નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Vagheshwari charitable ટ્રસ્ટના આયોજક તેમજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અગિયારમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રીને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આશીર્વાદ આપવા માટે આવી પહોંચ્યા હતા. વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ સાથે એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો ને એક જોડા નવદંપતિ લગ્ન ગ્રંથિએ જોડાયા. આ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. સંતો મહંતો સહિત રાજ્યના ધારાસભ્યો, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા મહામંત્રીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડથી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને નવાજવામાં આવ્યા. વર્ષોથી આયોજન કરતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ અહીં પૂરી પાડવામાં આવી હતી અને એક આયોજનબદ્ધ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
મંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મંચ ઉપર ઉપસ્થિત થયા છે. આપને સહૃદય આમંત્રિત કરીએ છીએ. આપનો Vadodara સાથેનો નાતો, આપની મુલાકાત થઈ રહી છે. વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય બ્રજરાજ કુમારજી મહોદય શ્રી. પદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ધન્યવાદ. સન્માન પણ દર્શાવે છે. જોરદાર તાળીઓથી વધાવીએ રાજ્યના માનનીય મુખ્યમંત્રી મહોદયનું સ્વાગત, સન્માન, અભિવાદન. જય શ્રી રામ. શ્રી વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ કે જેઓ પધારશે મંચ ઉપર અને માનનીય મુખ્યમંત્રી મહોદયનું મેન હાઇટ હારથી સ્વાગત, સન્માન, અભિવાદન.
ધન્યવાદ. ખૂબ.
જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય વજરાજ કુમાર મહારાજ શ્રી, પૂજ્ય નૌતમ સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, અમારા સાથી ધારાસભ્ય અને મહંત શ્રી શંભુનાથજી ટુંડિયા, પૂજ્ય નિત્યાનંદ ગિરિજી, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લ, ઉપ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલા, સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશી, કેતનભાઈ ઇનામદાર, કિરીટભાઈ પટેલ, સી જે ચાવડા, શ્રી મનીષાબેન વકીલ, ધવલસિંહ ઝાલા, Vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહિડા, મેયર Vadodara ના મેયર શ્રી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, પૂર્વ સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી, Vadodara શહેરના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી ચૈતન્યભાઈ, Vadodara ભાજપ જિલ્લાના પ્રમુખ શ્રી સતીશભાઈ, બરોડા ડેરીના ચેરમેન શ્રી દિનેશભાઈ પટેલ, પૂર્વ મેયર શ્રી ભરતભાઈ ડાંગર, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ, Vadodara જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી દિલુભાઈ ચુડાસમા.
હું અમારા શહેર જિલ્લા વતી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા પ્રસંગની અંદર જે જે અને હું એમને ગુરુ તરીકે ગુરુ તુલ્ય માનું છું એવું વજરાજ બાવાને પ્રણામ કરું છું નતમસ્તક. વર્ષોથી અમારા જ્યારથી સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી ત્યારથી એક પણ સમૂહ લગ્ન એવો બાકી નથી કે જે સમૂહ લગ્નની અંદર અમારા નૌતમ સ્વામી પધાર્યા ના હોય ને અમને પ્રોત્સાહિત ના કર્યા હોય. એવો આજનો અગિયારમા સમૂહ લગ્નની અંદર પણ એમના ત્યાં વડતાલ ધામની અંદર વ્યસ્તતા હોવા છતાં પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. કરી એટલે મુખ્યમંત્રી સાહેબે પહેલા તો મને નગરપાલિકા ડિક્લેર કરી આપી અને વાઘોડિયા નગરપાલિકાને અઢીસો કરોડ રૂપિયા. આપ વિચાર કરો કે એક વર્ષની અંદર માન્ય મુખ્યમંત્રી સાહેબે વાઘોડિયાને જે ભૂતોના ભવિષ્ય કોઈ દી એમને વિચાર્યું નહોતું એવું અઢીસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ એક વર્ષની અંદર માન્ય મુખ્યમંત્રી સાહેબે આપી છે.
સાથે સાથે એમને અમે જ્યારે પણ મળતા હોય ત્યારે એક જ વાત હોય કે ભાઈ, તમે સારા કામો, વિકાસના કામો લઈને આવો, બીજી કોઈ વાતોમાં ના પડો, ક્વોલિટી કામ કરાવો. કામ માટે થઈને ક્યારેય આપણા મુખ્યમંત્રીએ ના નથી. મારા સાવલીના ધારાસભ્ય માન્ય કેતનભાઈ ઇનામદાર, પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, ખૂબ મોટું લિસ્ટ છે એટલે કોઈ નામ રહી જાય તો મને માફ કરજો, કારણ કે મુખ્યમંત્રી સાહેબનો ટાઈમ ખૂબ વ્યસ્ત હોવા છતાં આપણી વચ્ચે આવ્યા છે, એટલે બધાના નામ ના લઈ શકું. કોઈનું નામ રહી જાય તો મને માફ કરજો. અન્ય મંચસ્થ મહાનુભાવોને પ્રણામ, સંતગણોને પ્રણામ. આપ સૌ આ અગિયારમા સમૂહ લગ્નમાં અમારા આમંત્રણને માન આપીને પધાર્યા એ બદલ હું દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. હું મારી બે મિનિટની વાત પૂરી કરીને, કારણ કે મને પણ અહીંયા કહેવામાં આવ્યું છે કે ભાઈ ચાર મિનિટથી વધારે બોલવાનું નથી, એટલે આમ તો નામ બોલવામાં જ આ સમય પૂરો થઈ ગયો છે, એટલે વધારે નહીં બોલું. ખરેખર તો અગિયારમો સર્વ સમાજનો સમૂહ લગ્ન વિના મૂલ્યે, એની જે સફળતા મા ભગવતીની દયાથી આપ જોઈ રહ્યા છો કે આ ગ્રાઉન્ડની અંદર પહેલાં જંગલ હતું, એનું એક મહિનાની અંદર અમારા કાર્યકર્તા ભાઈઓએ મહેનત કરીને આ ગ્રાઉન્ડની તૈયારી કરીને જંગલમાંથી મંગલ બનાવ્યું બદલ હું તમામ કાર્યકર્તા ભાઈઓનો હૃદયથી ખૂબ ખૂબ પહેલાં તો આપના માધ્યમથી આભાર માનું છું. સાથે સાથે આ નવ દંપતીને આશીર્વાદ આપવા માટે જે કંઈ સંતો અને મુખ્યમંત્રી શ્રી પધાર્યા, એમનો કિંમતી સમય કાઢીને, એટલે એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. રાષ્ટ્ર નિર્માણ એ જ સમાજનું નિર્માણ, એ માધ્યમથી આપણે દર વર્ષે સર્વ સમાજનો સમૂહ લગ્ન કરતા હોય છે અને દરેક વખતે આપણે સર્વ સમાજના સમૂહ લગ્નને ધામધૂમથી ઉજવતા હોય છે. આ ધામધૂમથી ઉજવવા માટે થઈને મને જે નિમિત્ત બનાવ્યો એ તમામ યુગલોનો પણ હું આભાર માનું છું. અને ખરેખર આપ જોઈ રહ્યા છો કે અહીંયા ખૂબ ખુશીનો માહોલ છે, ખૂબ આનંદથી તમામ લોકોની વિધિ પોતપોતાના રીત રિવાજ પ્રમાણે થઈ રહી છે. ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યો છો ભોજન સમારંભ પણ કોઈપણ જાતની તકલીફ વગર આ ગ્રાઉન્ડની અંદર સૌની માટે ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી છે. નાસિક બેન્ડ, ડીજે, ટીમલી ડાન્સ, આ તમામ પ્રકારનું કોઈપણ પરિવારને એવું ના થાય કે અમારા ધામધૂમથી લગ્ન નથી થયા. દરેક દંપતીને એવું થાય કે ભાઈ અમારા લગ્ન પણ ધામધૂમથી થયા, એવા આશયથી અમારી આખી ટીમ નાનામાં નાની વસ્તુની કાળજી લઈને સમૂહ લગ્નની આયોજન કરતી હોય છે અને અત્યાર સુધી કોઈ પણ વિઘ્ન નથી આવ્યું, એ બદલ ભગવાનનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા હોય અને શાંતિથી સૌ લોકો આવીને આટલી મોટી સંખ્યામાં સંતો પણ પધાર્યા અને સંતોએ પણ આશીર્વચન આપ્યા, એ બદલ તમામનો અને આ જે કંઈ ટીમે ગ્રાઉન્ડ ઉપર મહેનત કરી છે એ તમામ સાથે સાથે પત્રકાર મિત્રોનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે પત્રકારનો
સમસ્ત રાઠોડ સમાજ પ્રગતિ મંડળ મધ્ય Gujarat Vadodara, સમસ્ત રાઠોડ સમાજ પ્રગતિ મંડળ મધ્ય Gujarat Vadodara ના મંત્રીશ્રી અને હોદ્દેદારશ્રીઓ બાપુનું સ્વાગત કરવા આવી રહ્યા છે.
વિશેષ આભાર એટલા માટે માનવો પડે કે પત્રકાર સાચી લોક સુધી વાત પહોંચાડતા હોય છે અને આ લોક સુધી સાચી વાત પહોંચાડીને, આ સમૂહ લગ્નને પહોંચાડીને, આ જોઈને કોઈક પાંચ વ્યક્તિને પણ આનો અનુકરણ કરવાનો ઈચ્છા થાય તો એ આ પત્રકાર મિત્રો દ્વારા જ થઈ શકે.
બાપુના સ્વાગત માટે સમસ્ત રાઠોડ સમાજ પ્રગતિ મંડળ મધ્ય Gujarat Vadodara ના તમામ હોદ્દેદારશ્રીઓ અને મંત્રીશ્રી બાપુનું સ્વાગત કરવા માટે મંચ પર પધારી રહ્યા છે.
એટલે તમામ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બાપુ, વૈષ્ણવાચાર્ય આશીર્વાદ આપ્યા છે. આગામી સમયમાં એકાવન.
સંતોના આશીર્વાદ ક્યારેય ખાલી નથી જતા. આપણે પહેલો સમૂહ લગ્ન જ્યારે કર્યો ત્યારે પણ સંતોએ એવું કીધું હતું કે દર વર્ષે ધર્મેન્દ્રસિંહ તમે સમૂહ લગ્ન કરો એવા અમે આશીર્વચન આપીએ છીએ. તો એમના જ આશીર્વચનથી એક પણ વર્ષ કોવિડના સિવાય ખંડિત થયા વગર આપણે દર વર્ષે સમૂહ લગ્ન કરવી છે. એટલે સંતોના આશીર્વાદ જે આપ્યા છે એકાવન વર્ષ સુધી, તો મને વિશ્વાસ છે કે દર વર્ષે જે કંઈ જે જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ સફળ થવાના.